હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે અલગ વેરાયટી બનાવીશું. અલગ વેરાયટીમાં આપણે આજે બનાવીશું તાંદળજાના થેપલા અને ભરેલા કારેલા, પણ ગ્રેવીવાળા ભરેલા કારેલા બનાવીશું. તો ચાલો બનાવીએ આપણે તાંદળજાના થેપલા. તો જો અહીંયા આપણે એકદમ તાજો અને ફ્રેશ, એકદમ કૂણો કૂણો tandadjo લીધો છે. એને આપણે સરસ રીતે ઝીણો ઝીણો કાપી લેશું. તાંદળજાના પરોઠા બનાવવા માટે આપણે અહીંયા એક બાઉલ મોટો લોટ લીધો છે ઘઉંનો, જે આપણે રોટલી બનાવીએ છીએ તે. હવે એમાં આપણે નાખીશું 2 મોટી ચમચી ચણાનો લોટ. એમાં નાખીશું આપણે આ સમારી અને ધોયેલો tandadjo. જો આ રીતે ઝીણો સમારી અને લઈ લેવાનો છે. એમાં નાખીશું આપણે સ્વાદ મુજબ મીઠું. એમાં નાખીશું આપણે થોડો હાથથી મસળીને અજમો. એમાં નાખીશું આપણે હવે દળેલું ધાણા જીરું, થોડું આખું જીરું, ચપટી હળદર લેશું અને થોડું સૂકું મરચું નાખીશું. હવે એમાં આપણે મોણ માટે એક પાવડું તેલ નાખીશું. હવે આ બધા જ લોટના મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જુઓ, હવે એમાં આપણે નાખીશું 2 ચમચી મસ્ત જામેલું છે ને દહીં. હવે આને આપણે આ રીતે મોણ દેતા હોય એ રીતે મોણ દઈ દેવાનું છે અને પછી એને આપણે થોડું પાણી નાખી અને લોટ બાંધી લેશું. તો જો આ રીતનો સરસ આપણે જે પરોઠા બનાવીએ તે રીતનો જ આનો પરોઠાનો લોટ બાંધીને અને રાખી દેવાનો છે. હવે આને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. તો જો અહીંયા મેં ગ્રામમાં 250 ગ્રામ કારેલા લીધા છે. એને આપણે કુકરમાં થોડું વધારે મીઠું નાખીને અને બાફી લઈશું. આને આપણે મીઠું ભરીને રાખવાની જરૂર નથી. આપણે થોડું વધારે મીઠું નાખીને અને કારેલાને બાફી લઈશું. હવે એમાં નાખીશું આપણે 1 ગ્લાસ પાણી. આ કુકરને આપણે બંધ કરી દઈશું અને એમાં 2 વિસલ વાગે અને ત્રીજી વિસલની અંદર વરાળ ભરાય એટલે કુકરને બંધ કરી દઈશું.
તો જો આપણા કારેલા સરસ રીતે બફાઈ ગયા છે. બે સીટી વાગે એટલે ત્રીજી સીટીએ કારેલાનું કુકર આપણે બંધ કરી દેવાનું હતું. એટલે જો આ રીતના સરસ એકદમ આખા રહેશે અને આ કારેલા તમને કડવા પણ નહીં લાગે. તો હવે આપણે એનો મસાલો બનાવશું. તો મસાલામાં જે આપણે ભરેલા શાકનો મસાલો પહેલાં બતાવેલો છે વિડીયોમાં ઉપર, એ લીધો છે અને એમાં આપણે એક બટાકાના બે ભાગ કરી અને બટાકા લેશું અને એને સરસ રીતે છૂંદી લેશું. જો આ બટાકાની અંદર આપણે નાખીશું આ ભરેલા શાકનો મસાલો અને એને સરસ રીતે મિક્સ કરી લેશું. તમે આ રીતે મસાલો બનાવીને અને કારેલાનું શાક કરશો તો કારેલાનું શાક જરાય પણ કડવું લાગશે નહીં અને એકદમ ટેસ્ટી અને સરસ સ્વાદમાં સરસ લાગે છે. તો જો આ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને કારેલામાં ભરી લેશું. મસાલાની અંદર આપણે બધું જ નાખેલું હતું એટલે આપણે મસાલાની અંદર કોઈ વસ્તુ ઉમેરી નથી બટાકા સિવાય. અને કારેલાને આપણે વધારે મીઠું નાખીને બાફેલા છે એટલે આપણે મસાલાની અંદર મીઠું એડ કરતા નથી. તો જો આપણો મસાલો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે કારેલામાં આ રીતે કારેલું છે એને આપણે કારેલાની અંદર ભરી દઈશું. મસાલો સારી રીતે ભરવાનો છે કારેલામાં, સરસ એકદમ આખું કારેલું ભરી દેવાનું છે. તો જુઓ આ રીતે બધા જ કારેલા આપણે ભરી લીધા છે. અને હવે આ કારેલા ભરતા જે મસાલો વધ્યો છે એ મસાલાની હું તમને ગ્રેવી બનાવતા બતાવીશ. તો ચાલો આપણે હવે કારેલાને વઘાર કરી લઈએ. તો જો આપણું તેલ અહીંયા આવી ગયું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે થોડું કટ કરેલું લસણ લીધું છે મેં, એ નાખીશું. તમે લસણ ખાતા હોય તો નાખવાનું, ના ખાતા હોય તો તમે લસણ ના નાખો. હવે એમાં આપણે કારેલા ઉમેરી દઈશું. કારેલાને સરસ રીતે તેલમાં એકદમ ચડી જવા દેવાના છે સરસ રીતે. હવે આ કારેલા બાફેલા છે એટલે એને આપણે બહુ તેલમાં રાખવાની જરૂર નથી. તો એની ઉપર આપણે આ જે મસાલો વધેલો છે ભરેલો તે નાખીશું. એકદમ સરસ ગ્રેવી થઈ જશે એની. હવે એમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને એને એકદમ સરસ રીતે ગરમ થવા દઈશું. એટલે એકદમ જો થઈ ગઈ ને મસ્ત ગ્રેવી. આ રીતે કારેલાનું ગ્રેવીવાળું મસ્ત શાક થઈ જાય છે. જો હવે આને આપણે સેજવાર ગેસ ઉપર સરસ રીતે ઉકળવા દઈશું.
તો જુઓ, આપણું શાક સરસ રીતે ચડી ગયું છે અને ગ્રેવી એકદમ સરસ મેચ થઈ ગઈ છે શાકની અંદર. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જુઓ, લાગે છે ને મસ્ત ગ્રેવીવાળું કારેલા, ભરેલા કારેલાનું શાક. હવે આપણે આ શાકને એક બાઉલમાં કાઢી લેશું. તો જો, તૈયાર છે આપણું ભરેલા કારેલાનું ગ્રેવીવાળું શાક. હવે એને આપણે ગાર્નિશિંગ કરીશું લીલા ધાણાથી. તો જો, લાગે છે ને મસ્ત? તમે પણ ઘેરે ટ્રાય કરજો. તો જો, આપણો લોટ આપણે બાંધ્યો એને 10 મિનિટ થઈ ગઈ છે અને સરસ રીતે એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે એને આપણે થેપલા બનાવીશું. તો જુઓ, આ આપણું થેપલું તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે આ લોઢી ગરમ થવા મૂકી છે, તેમાં શેકી લઈશું. આપણે ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દઈશું અને આ થેપલાને થોડું નીચે ચડી જાય એટલે આપણે ઉઠલાવીને તેલવાળું કરીને અને ફરીથી આપણે શેકી લઈશું. આ રીતે આપણે થેપલાને શેકી લેવાનું છે. જો, આ રીતે આપણે આપણા બધા જ તાંદળજાના થેપલા તૈયાર કરી લઈશું. મેથીના થેપલા તો આપણે ખાઈએ જ છે, પણ આ અલગ રીતે બનાવ્યા છે મેં અને આને ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો તમે પણ ઘેરે એકવાર ટ્રાય કરજો તાંદળજાના થેપલા. મારી ઘેરે તાંદળજાની ભાજી નથી ખવાતી. આપણે કાઠિયાવાડમાં તો તાંદળજાની ભાજી અને ખીચડી અત્યારે તો ખૂબ સારી રીતે ખવાય છે, પણ મારા ઘરમાં તાંદળજાની ભાજી નથી ખવાતી, એટલે હું બાળકોને આ રીતે થેપલામાં તાંદળજો નાખી અને બનાવી આપું છું. અથવા તો તમે ભજીયામાં પણ નાખી શકો, થેપલા પણ બનાવી શકો. તો તમે પણ ઘેરે તાંદળજાના ભાજીના થેપલા બનાવજો. તો જુઓ, તૈયાર છે આપણા તાંદળજાની મેથીના થેપલા અને ગ્રેવીવાળું ભરેલા કારેલાનું શાક. તો તમે પણ ઘેરે બનાવો અને મને કમેન્ટ બોક્સમાં જણાવો કે તમને આ મારી અલગ વેરાયટી કેવી લાગી છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.